નમસ્કાર, મારું નામ રાહુલ કોઈટિયા, ગામ ખસા. હું એક આરોગ્ય કર્મચારી તરીકે ધાનેરા તાલુકાના નેનાવા પીએચસીમાં ફરજ બજાવું છું. શનિવારે એ ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, તો પાલનપુર ખાતે કોલેજ, ડીડી મોદી કોલેજના બાજુમાં અમે સ્વેટર લેવા માટે ગયેલ. ત્યાંથી ઢગલા બજારમાંથી સ્વેટર ખરીદ્યું. ૩૦૦ રૂપિયામાં મેં સ્વેટર ખરીદી અને ઘરે આવ્યો તો ત્યારે મેં સ્વેટર પહેર્યું અને તે બધું ગીજાને જ્યારે જોયા તો ગીજામાંથી મને ખડખડ અવાજ આવ્યો. મેં ગીજામાં હાથ નાખ્યો તો ગીજામાં પરચુરણ હતી અને પૈસા જોયા. તો એ પૈસા જોઈને હું આશ્ચર્ય કે આ તો એની નોટ છે જ નહીં. પછી એ નોટ મારા પપ્પાને બતાવી, ફેમિલી સાથે બતાવી, બધાને જોઈ તો આ not south કોરિયાની છે અને એ વિદેશી કરન્સી કહેવાય છે. તો પપ્પાએ કીધું, મારા પપ્પા પણ પાલનપુર ટ્રેજરી ઓફિસમાં સરકારી કર્મચારી તરીકે નોકરી ફરજ બજાવી રિટાયર થઈ ચૂક્યા છે, કે સરકારી પૈસા છે તો આપણે એને સરકારને સુપ્રત કરી દઈશું. તો અમે સમૂહ પરિવારે આ નાણાંને અમે આજે આજ રોજ કલેક્ટરશ્રીને સુપ્રત કરવાનો પરિવાર નિર્ણય લીધો છે.